નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat ના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. આજે ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 500થી વધુના પોલીસ કાફલાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વર્ષો જૂના રહેણાંક દબાણો પર મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદના વિશાલા સર્કલ પાસે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલક પોલીસકર્મી હોવાનું સામે આવ્યું છે. સાથે જ તેની કારમાંથી બિયરની બોટલ, વર્દી અને કારની નંબર પ્લેટ પણ મળી આવી હતી. Gujarat માં હજી ચોમાસાની વિદાય થવાની બાકી છે, ત્યારે આગામી 23 તારીખથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે પ્રથમ અને બીજા નોરતામાં પણ વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. રાહુલ ગાંધી આજે હાઇડ્રોજન બોમ્બ ફોડવાના છે. આજે સવારે 10 વાગે નવી દિલ્હીના ઇન્દિરા ભવન ઓડિટોરિયમમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હાઇડ્રોજન બોમ્બ ફોડશે. તેમાં તેઓ વોટ ચોરી સંબંધિત નવા પુરાવા જાહેર કરી શકે છે. ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટવાથી બે ગામડામાં ભારે વિનાશ સર્જાયો છે. આ ઘટનામાં 5 લોકો ગુમ થયાના અહેવાલ છે, જેમાંથી બેને બચાવ ટીમો દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા અને ત્રણની શોધખોળ હજુ ચાલુ છે. અરુણાચલ પ્રદેશના પાકે કેસાંગ જિલ્લામાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની લગભગ 90 વિદ્યાર્થીનીઓએ સ્કૂલમાં શિક્ષકોની નિમણૂક કરવા માટેની માંગ સાથે રાત્રે 65 કિલોમીટર લાંબી કૂચ કરી હતી. અમેરિકાના પેન્સિલ્વેનિયામાં પોલીસ અને એક બંદૂકધારી વચ્ચે થયેલી અથડામણમાં 3 પોલીસ કર્મીઓ મૃત્યુ પામ્યા છે, જ્યારે અન્ય 2 ઘાયલ થયા છે. આ ઘટના કોડોરસ ટાઉનશીપમાં બની હતી. ગાઝા પટ્ટીના ગાઝા શહેરમાં ઇઝરાયેલના જમીન આક્રમણનો જબરદસ્ત ખોફ છે. તેના આક્રમણના ડરથી 10 લાખથી વસ્તીવાળા ગાઝા શહેરમાં 4 લાખથી પણ વધુ લોકો શહેર છોડીને ભાગ્યા છે. આમ ગાઝાની 40% વસ્તી પલાયન કરી ચૂકી છે. રાણી મુખર્જી તાજેતરમાં મુંબઈ એરપોર્ટ પર જોવા મળી હતી. તે શાહરૂખ ખાનની કિંગના શૂટિંગ માટે પોલેન્ડ જવા રવાના થઈ હોવાનું મનાય છે. જોકે રાણીએ પોતાની આ વિદેશ યાત્રા બાબતે કોઈ સ્પષ્ટતા આપી ન હતી. અનિત પડ્ડા સૈયારા ફિલ્મના કારણે જેન્ઝીમાં છવાઈ ગઈ છે. જોકે તે પોતે એક રોમેન્ટિક અભિનેત્રી તરીકે જ સ્થાપિત થવા માંગતી નથી. આથી તેણે હવે સૈયારા કરતા તદ્દન અલગ રોલ ધરાવતી એક નવી ફિલ્મ સાઇન કરી છે. તો આ હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. ના સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.